વિગતવાર સમાચાર જોઈએ. દુનિયાભરમાં પાકિસ્તાનના પાપનો પર્દાફાશ કરીને પરત ફર્યું છે ભારતીય ડેલિગેશન. ઓપરેશન સિંદૂર પછી અલગ અલગ દેશોમાં ભારતના પ્રતિનિધિ ગયા હતા. Vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પાકિસ્તાનની પોલ ખોલીને પરત ફર્યા છે. ઇન્ડોનેશિયા, મલેશિયા, જાપાન, સિંગાપોર અને દક્ષિણ કોરિયાની મુલાકાત લીધી. જેડીયુ સાંસદ સંજય કુમાર ઝાની અધ્યક્ષતામાં સાંસદોનું આ ડેલિગેશન વિદેશ પ્રવાસે ગયું હતું. હેમાંગ જોશીએ રજૂ કર્યું ઓપરેશન સિંદૂર અને આતંકવાદ પર ભારતનું વલણ. હવે આ એ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં દુનિયાભરમાં પાકિસ્તાનના પાપનો પર્દાફાશ કરીને ભારતીય ડેલિગેશન ભારત પરત ફર્યું છે. ઓપરેશન સિંદૂર પછી અલગ અલગ દેશોમાં ભારતના પ્રતિનિધિ પહોંચ્યા હતા. Vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પાકિસ્તાની કરતૂતોનો પર્દાફાશ કરીને હવે ભારત પરત આવ્યા છે અને આ એ જ પ્રકારના આ દ્રશ્યો કે હવે આ ડેલિગેશન ભારત ખાતે પહોંચ્યું છે. હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અને આતંકવાદ પર ભારતનું વલણ છે તે રજૂ કર્યું હતું. દુનિયાભરમાં પાકિસ્તાનના પાપનો પર્દાફાશ કરીને ભારતીય ડેલિગેશન પરત ફર્યું છે. ઓપરેશન સિંદૂર પછી અલગ અલગ દેશોમાં ભારતના પ્રતિનિધિ ગયા હતા. Vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ તેમાંનો ભાગ બન્યા હતા. પાકિસ્તાનની પોલ ખોલીને હવે તેઓ ભારત પરત ફર્યા છે. ઇન્ડોનેશિયા, મલેશિયા, જાપાન, સિંગાપોર અને દક્ષિણ કોરિયાની મુલાકાત લીધી અને આખા સમગ્ર વિશ્વમાં હવે ઓપરેશન સિંદૂરનો ડંકો વગાડવામાં આવ્યો. જેડીયુ સાંસદ સંજય કુમાર ઝાની અધ્યક્ષતામાં વિદેશ પ્રવાસે પહોંચ્યા હતા.
ઓપરેશન સિંદૂર પછી ભારતમાંથી જે ડેલિગેશન વિદેશમાં મોકલવામાં આવેલું ને એમાંથી ગુજરાતના એકમાત્ર સાંસદ હેમાંગભાઈ જોશી પણ હતા. એ આ પ્રવાસ પૂરો કરીને વડોદરા પહોંચ્યા છે. એમની સાથે વાત કરું. હેમાંગભાઈ, શું કહો છો? એક તો આ ડેલિગેશનમાં આપની પસંદગી થઈ, આપનો આ પ્રવાસ કેવો રહ્યો, કયા પ્રકારે ત્યાં તમે વાતચીત કરી?
ઓલ પાર્ટી ડેલિગેશન કે જ્યાં સર્વે પાર્ટીઓના તમામ સાંસદો ભેગા મળી અને ટીમ ભારત બની અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિચારને, ભારતના વિચારને સમગ્ર વિશ્વ સમક્ષ મૂકવા માટે ગયા હતા. જે પ્રકારે પહેલગામનો હુમલો થયો અને ત્યારબાદ ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું અને આ ઓપરેશન સિંદૂર જે 3 દિવસ જે સંઘર્ષ ચાલ્યો અને જે યુદ્ધ વિરામ આવ્યું, આ યુદ્ધ વિરામ એ માત્ર એક સ્થગિત કરવામાં આવ્યું છે, પરંતુ આગળ જતા જે ભારતનું નવું ન્યૂ નોર્મલ છે એ સમગ્ર વિશ્વને અમે લોકો કહેવા માટે ગયા હતા કે આગળ જતા એક પણ આતંકવાદી ગતિવિધિને યુદ્ધ ગણી અને કાર્યવાહી કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારે લોહી અને પાણી એક સાથે નહીં વહી શકે.
આતંકવાદ અને વાર્તાલાપ એક સાથે નહીં થઈ શકે. આ તમામ બાબતે અમે ત્યાં રજૂઆત પણ કરી છે અને વિવિધ મુદ્દે જે પ્રકારે પાકિસ્તાન નાની નાની વાતોનું આંતરરાષ્ટ્રીયકરણ કરી રહ્યું છે એ બાબતે પણ પુરાવા સાથે અમે અમારી વાત મૂકી છે. અને પછી એ ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ હોય કે ઓઆઈસીની અંદર પણ ભારતનો પક્ષ મૂકવાનો હોય, આ બાબતે પણ તમામ સાંસદોએ મળી અને રજૂઆત કરી છે. હું ગ્રુપ 3ની અંદર આદરણીય સંજય ઝાજીના નેતૃત્વ હેઠળ હું ડેલિગેશનમાં હતો અને અમે Japan, South Korea, Singapore, Indonesia અને મલેશિયાના દેશોની વિઝિટ કરી હતી.
શું આનું કન્ક્લુઝન શું મળ્યું? છેવટે ફલશ્રુતિ શું આપના પ્રવાસ?
ફળશ્રુતિ એ રહી કે જે વૈશ્વિક નેરેટિવ એક જે પશ્ચિમી જગતનો ચાલી રહ્યો હતો, કોણ જીતું, કોણ હાર્યું, કોણે કેના કેટલા જેટ તોડી પાડ્યા, કઈ રીતે કોઈને ફાયદો, કોને નુકસાન, આ બધી બાબતે તમામ સચોટ જવાબ એમને મળ્યા છે. અને સાથે સાથે કઈ પ્રકારે પાકિસ્તાન, કારણ કે અમે જ્યારે પ્રવાસ કરી રહ્યા હતા ત્યારે પાકિસ્તાન અમને નવા પુરાવા આપી રહ્યું હતું, કારણ કે પાકિસ્તાનની અંદર ત્યાંના આતંકવાદીઓ અને મંત્રીઓ સાથે મળીને રેલી સંબોધી રહ્યા હતા. તો આ બાબતે પણ ખૂબ સારી રીતે અમે વાત મૂકી અને મજબૂતીથી તેઓ ભારત સાથે અમને ઊભા છે એ બાબતે અમને સંદેશ આપ્યો છે.
કેટલાક ઇસ્લામિક દેશોમાં પણ પ્રવાસ હતો, ત્યાંનો કેવો પ્રતિભાવ રહ્યો, ત્યાંના લોકો શું માને?
ઇસ્લામિક દેશોની માત્ર એક જ વાત હતી કે કોઈ પણ પ્રકારે ક્યાંય પણ ઇસ્લામની અંદર આતંક કે હત્યાને કોઈ પ્રકારનું સ્થાન આપવામાં આવ્યું નથી અને આ પ્રકારની આતંકવાદી પ્રવૃત્તિઓ પાકિસ્તાને ત્વરિત જ બંધ કરી દેવી જોઈએ.
5થી વધારે દેશોનો પ્રવાસ કર્યો છે હેમાંગભાઈ જોશીએ અને આજે ઓલ પાર્ટી ડેલિગેશન દ્વારા અન્ય દેશોને ભારતની જે નીતિ છે આતંકવાદ વિરોધમાં એનાથી વાકેફ કરવામાં આવ્યા અને કયા પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે એની પણ વિગતો અન્ય દેશોમાં આપવામાં આવી. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.